સ્કા 9 ગુજરાત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે આવો જોઈ આજના તાજા સમાચાર વાહ થરાફથી સંદેશ અમારો સમય તમારો જે 9 ગુજરાત ન્યૂઝ ચેનલ શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરો અને મારે પાટણ માં ઓપરેશન કરાયતું એટલે કે મતલબ નાની માંડતી મારે એમાં પછી ડોક્ટર આપું ઓપરેશન ચરી ના છે તો કુમારી લગ્ન ત્યાં નથી ન્યાય નથી મળતો હું કોના જોડે હું કોના જોડે ન્યાય માગું મારે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોયે જોડે જોયે હું આજે આત્મહત્યા કરીશ કે